નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. કાલસારી ગામના માલધારી સમાજ ફરી આંદોલનના માર્ગે. વાત કરવામાં આવે તો તારીખ 7/7/2025ને સોમવારના રોજ સવારે 10 કલાકથી કાલસારી ગામના માલધારીઓ ફરી આંદોલનના માર્ગે. માલધારી સમાજનો ઉપવાસ આંદોલનનો આજે બીજો દિવસ, જેમ કે તારીખ 8/7/2025ને મંગળવારના રોજ આંદોલનનો બીજો દિવસ, તો પણ સરકારી બાબુઓના પેટના પાણી હલતા નથી. કાલસારી ખાતે અંદાજિત 3000 વીઘા સરકારી ગૌસરની જમીન ખેડૂતો તેમજ રાજકારણીઓ દ્વારા સરકારી ગૌસરની જમીનનું દબાણ કરવામાં આવ્યું છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરત અમીપરા દ્વારા પણ ગૌસરની સરકારી જમીનનું દબાણ કર્યા હોવાના માલધારી સમાજ કાલસારી દ્વારા જણાવવામાં આવ્યું છે. Visavadar મામલતદાર ઓફિસની બહાર કાલસારી માલધારી સમાજ ઉતર્યું ઉપવાસ આંદોલન ઉપર. ત્યારે જાણવા મળતી વિગત મુજબ 2008થી કાલસારી ગામના માલધારીઓ સરકારી બાબુઓને રજૂઆત કરી રહ્યા છે. ત્યારે 2 વર્ષ પહેલાં કલેક્ટર દ્વારા કાલસારી ગામની ગૌસરની જમીન માપવા માટે જૂનાગઢ ડીએલઆરને હુકમ કરેલ, પરંતુ 2 વર્ષ જેવો સમય જતાં કાલસારી ગામની ગૌસરની સરકારી જમીનની માપણી હજી સુધી થઈ નથી તેવું પણ જાણવા મળ્યું છે. Bureau report Shyam Savda, Visavadar.
Jagabhai Devsibhai, અમે કાલસારી સમાજમાંથી ભડવાર સમાજ અમે સહી કાલસારી ગામના. અમે હંધાઈ ભાઈઓ અહીંયા ભડવાર અમારા નાતેલા ભાઈઓ હંધાઈ અમે અપ્પા ઉપર બેઠા છીએ. તારીખ 7 7મો મહિનો દિવસથી બેઠા છીએ અમે. જ્યાં સુધી અમારા કાર્યવાહી અહીંયા કાંઈ થાય નહીં, ડેમોલેશન આંબા લેન્ડ કેબિનની અમારી 5 માંગુ છે એ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી. ત્યાં સુધી અમે અહીંને બેસવાના છીએ. કામ ભલે પૂરું કરી દે એટલે અમે ઘરે વ્યા જવાના, ત્યાં સુધી અહીંને રહેવાનું છે અમારે. લેન્ડ કેબિનના ગુના ન દાખલ કરે, આંબા ન કાઢી નાખે, ખાંભા નાખીને કાઢી નાખે એની માથે ગુના ન દાખલ કરે, એને લેન્ડ કેબિનમાં હાલવી દેવાના. જેણે વાવ્યું એની માથે. તીકડે કોંગ્રેસના પ્રમુખ છે, જિલ્લા પ્રમુખ, એણે પંચાયતમાં લખાણ દઈ દીધું છે કે મેં છૂટું કરી દીધું છે. પંચાયતવાળા મને લખાણ બતાવ્યું, મને કે જા ભરતભાઈ દઈ ગયા છે કે લખાણ છે, અમે છૂટું કરી દીધું કે હવે મારે લોટીસ દેવાની નથી થતી. તો ત્યાં જાય હતી કે મને પંચાયતે લોટીસ નથી દીધી, કોંગ્રેસના પ્રમુખ એમ છે. એટલે પાછું પેક કરી દીધું છે, એટલે જાય બરું ને એવું વાવી દીધું છે, આંબા પાછા પેક કરી દીધા છે. તો એટલી એની દાદાગીરી કોંગ્રેસના પ્રમુખની.
આ અગાઉ તમે ક્યારે ઉપવાસ ઉપર બેઠેલા ખરા?
અમે 3-4 વાર તો આના વારામાં બેઠા, તો વારે ઘડી છે કે અમે કરી દેવું, 5 7 અમને લખન આપીએ એ ગાલીઓ તમારા ગામના પંચાયતને કે કરવાનું છે.
ટીડીઆઈ લખીને દીધું. 3 મહિનામાં ટીડીઆઈ સાહેબે કીધું કે હું માહિતી આપું, હાલ્યો લખે પત્ર, તો એણે કાંઈ કર્યું નથી. અહીંની અધિકારી હંધાઈ હું પૈસા ખાવા જ આવ્યા છે, કામ કરવું.
અત્યાર સુધીમાં ગૌચર છૂટું થયું ખરા થોડું ઘણું કંઈ?
10 મહિનાની અંદરમાં કાંઈ છૂટું નથી, ગાંઠનું પેક થવા માંડ્યું છે. 10 મહિના પૂરા થઈ ગયા. ડીઆલવાળા પાસે ગયા હતી કે હજી માપણી સીટ નથી થઈ. ન્યાય મારે હાથ બાર દીધેલી છે, બારે બાર સર્વે નંબરની. તો હજી અમને કંઈ અટાણ પશુધન અમે જંગલમાં ચડાવી છીએ, ધારુમાં કેળા વાયા અટાણા જાવજી હાલા એવા નથી રહેવા દીધા, પાછા બેક કરી દીધા.
તો અત્યારે તમારા પશુઓને તમે ક્યાં લઈ જાઓ છો? આ અગાઉ તમે ક્યારેય કોઈ જગ્યાએ,
2008થી અમારો હુકમ છે આ લડવાનો. જગ્યા અમારી એ નથી, અમારે પ્રશ્ન એ છે કે અમારું ગૌસર બારે બાર સર્વે નંબર છૂટા જોઈએ, અમારે બીજી કાંઈ નથી જોતું.
આ અગાઉ તમે ક્યારેય કોઈ રજૂઆત કરી ખરા?
2008થી અમે રજૂઆત કરતા આવી છીએ તો જ હે ઠેઠ સુધી જુનાગઢ સુધી કલેક્ટર સાહેબ સુધી અમે રજૂઆત કરી.
કઈ કઈ જગ્યા ઉપર રજૂઆત કરી?
મહિનામાં 2 વાર જઈએ અમે સાહેબ પાસે, તો એ કહે કે આ વાંધો નહીં, હું લેખિતમાં કે હું લઈ લઉં છું, તમે જાઓ. તો અહીંયા આવી હતી કે આ અમે કરી દેવું.
એના તરફથી કઈ લેખિતમાં આપને?
અહીંથી આપે છે Visavadar થી અમને તાલુકા પંચાયતમાંથી ટીડીઓ સાહેબ લેખિત પત્ર અમને આપ્યા. અટાણે હોતે આપે કે 7 તારીખ હોય તમને કે ખુલ્લું કરવાનું કે દબાણ પાછા જાય કે હુકમ કરેલા રહ્યા. અટાણા પહેલા મહિનાથી સાતમા મહિના સુધીને એકો એક પંચાયતમાં હુકમ કર્યો. તો મંત્રીને પંચાયતને સરપંચને ન કરવાનું આવે તો ન થાય એમ તો મંત્રીને પંચાયતે રજા આપી દે કે અમારથી નથી થાય એમ તો ટીડીઓ અફોડો કરશે, એનાથી ન થાય એમ તો કલેક્ટર એપીડી ટીડીઓ ન થાય તો ટીડીઓ પાસે ડીડીઓ પાસે જઈએ, એનાથી પાસે ન થાય તો અમે કલેક્ટર પાસે પાછા કે હાલ ભાઈ તું કરી દે.